રાજ્યમાં એક પછી એક નકલી ઘટનાઓ સામે આવી રહી છે. નકલી કચેરીથી લઈને નકલી અધિકારીઓ રાજ્યમાંથી પડકાર કરી રહ્યા છે. હવે પાટણમાં વધુ એક નકલી પોલીસ ગેંગનો પર્દાફાશ થયો છે. અહીં છ લોકોની ટોળકી નકલી પોલીસ બનીને ફરતી હતી, જેને અસલી એલસીબી પોલીસે દબોચી લીધી હતી. નકલી પોલીસે લોકો પાસેથી તોડબાજી કરીને પૈસાની ઉઘરાણી કરતી હતી. પાટણ શહેર અને જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી નકલી એલસીબી પોલીસની ઓળખ આપીને લોકોની છેતરતી એક ટોળકી સક્રિય હતી. આ ટોળકી લોકોને ધાકધમકી આપીને અથવા તો તપાસના બહાને રૂપિયાની માંગણી કરતી હતી. પાટણ એલસીબી પોલીસે એક ચોક્કસ બાતમીના આધારે છટકું ગોઠવી આ સમગ્ર ટોળકીનો પર્દાફાશ કર્યો છે. ઘટનાની વિગતો એવી છે કે પાટણમાં છેલ્લા કેટલાક દિવસોથી નકલી પોલીસનો ત્રાસ વધ્યો હતો અને આ દરમિયાન બાતમી મળી હતી કે કેટલાક લોકો પાટણ એલસીબીના પોલીસ અધિકારી તરીકેની ઓળખ આપી લોકો પાસેથી તપાસના ખર્ચ પેટે પૈસાની માંગણી કરે છે. આ લોકો બી ડિવિઝન પોલીસ વિસ્તારમાં આવતા લીલીવાડી ખાતે રોકાયેલા એક વેપારી પાસે તપાસના નામે રૂપિયા લેવા માટે આવવાના છે. આથી પાટણ એલસીબી ટીમે છટકું ગોઠવી છ નકલી પોલીસની ટોળકીને હોટલમાંથી ઝડપી પાડ્યા હતા. આ લોકોની તપાસ કરાતા તેમની પાસેથી gujarat પોલીસના નામનું gujarat પોલીસનું ખોટું I card તથા પોલીસ પહેરવાના બૂટ તથા ખાખી મોજા મળી આવ્યા હતા. આ બાબતે તેને પૂછતા તેઓએ પોલીસ વિભાગમાં ફરજ નહીં બજાવતા હોવાનું જણાવ્યું હતું અને તેઓ તમામ એલસીબી પોલીસનો સ્વાંગ રચી રૂપિયા પડાવવા આવેલા હોવાનું જણાવ્યું હતું. ઝડપાયેલા શખ્સોએ રૂપિયા અઢાર લાખ ઓગણીસ હજારના મુદ્દામાલ સાથે પકડી પાડી તમામ વિરુદ્ધ Patan city B division police સ્ટેશનમાં ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
એ પાટણ એલસીબીના પોલીસ અધિકારી પીટી ઝાલા તરીકેની ઓળખ આપી અને લોકો પાસેથી તપાસના ખર્ચ પેટે નાણાંની માગણી કરી અને તોડ કરી રહેલ છે અને આ ઈસમો લીલીવાડી ખાતે રોકાયેલ એક વેપારી પાસેથી નાણાંનો તોડ કરવા માટે આવવાના છે. જે અનુસંધાને પાટણ એલસીબી તરફથી છટકું ગોઠવી અને રવેટા હોટલના રૂમ નંબર ત્રણસો બેમાંથી કુલ છ ઈસમોને અટક કરવામાં.
પોલીસને બાતમી મળી હતી કે નકલી એલસીબી પોલીસની આ ટોળકી પાટણના એક વેપારી પાસેથી તપાસ પેટે રૂપિયા લેવા આવવાની છે. આ બાતમીના આધારે પાટણ એલસીબી પીઆઈ આરજી ઉદાનગર અને તેમની ટીમ ચાણસ્મા હાઈવે પર આવેલા હોટલ રવેટના રૂમમાં ત્રણસો બેમાં છટકું ગોઠવ્યું હતું. પોલીસે દરોડા પાડી ત્યાંથી કુલ છ લોકોની અટકાયત કરી હતી. પકડાયેલા આરોપીઓને સઘન પૂછપરછ અને તપાસ દરમિયાન સંજયજી ઠાકોર નામના શખ્સે મોબાઈલમાંથી ફોટો પીએસઆઈ સંજયસિંહ રાજપૂત એસઓજીમાં ફરજ બજાવતો હોવાનું I card મળી આવ્યું હતું. આ ઉપરાંત પોલીસે રૂમમાંથી પોલીસના બૂટ, મોજા, પોલીસ ડ્રેસ સહિતનો અન્ય મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે, જે સૂચવે છે કે આ ટોળકી નકલી પોલીસ બનીને લોકોને ડરાવતી હતી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.